Gujarat વિધાનસભાનું બજેટ સત્ર ફેબ્રુઆરીમાં મળશે. બીજી ફેબ્રુઆરીથી વિધાનસભાના બજેટ સત્રનો થઈ શકે પ્રારંભ. પંદરથી વીસ દિવસનું વિધાનસભાનું ટૂંકું બજેટ સત્ર થશે. જાન્યુઆરીમાં શરૂ થશે ભાજપનું લોટસ પાર્ટ ટુ ઓપરેશન. પહેલા તબક્કામાં વિપક્ષના સિટિંગ એમએલએને રાજીનામા અપાવી ભાજપમાં જોડવાનું આયોજન. બીજા તબક્કામાં વિપક્ષના તાલુકા, જિલ્લા પંચાયતના સભ્યો, પૂર્વ સભ્યો, પૂર્વ ધારાસભ્યો અને પૂર્વ સંસદ સભ્યોને ભાજપમાં ભેળવવાનું આયોજન. તમામ છવ્વીસ લોકસભાની બેઠક પર પાંચ લાખની લીડથી જીતવાનો ભાજપનો એકમાત્ર ટાર્ગેટ. છેતરપિંડી કરનાર સુરતમાં ભાજપના પૂર્વ કોર્પોરેટર અનિલ ભોજની ધરપકડ. ભાઈ સાથે મળી બચત યોજનાના નામે એકત્રીસ લોકો સાથે ઓગણચાલીસ લાખની ઠગાઈ કર્યાનો આરોપ. ચોકબજાર પોલીસે ગુનો નોંધી અનિલ ભોજ અને તેના ભાઈની કરી ધરપકડ. ખાદ્ય તેલમાં ભેળસેળની આશંકાએ રાજકોટની ત્રણ પેઢીમાં લેવાયા સિંગતેલના નમૂના. શહેરમાં દાણાપીઠ, પરાબજાર અને જૂના યાર્ડમાં આવેલી પેઢીમાંથી લેવાયા સેમ્પલ. વીસથી વધુ ખાણીપીણીના સ્ટોલ ધારકોને ત્યાં પણ તપાસ હાથ ધરાઈ. ચોમાસાની ઋતુ પૂર્ણ થયા બાદ પણ સુરતમાં પાણીજન્ય રોગચાળો યથાવત. શહેરમાં ઝાડા ઉલટીના કારણે એક જ દિવસમાં બે લોકોના મોત થતા આરોગ્ય વિભાગ થયું દોડતું. પાંડેસરામાં દોઢ માસની બાળકીનું સારવાર વખતે મોત થયું. લસકાણામાં તેત્રીસ વર્ષીય યુવકનું ઝાડા ઉલટીના કારણે નીપજ્યું મોત. મહાકાય ટ્રેલરે પલટી મારતા સર્જાયો અકસ્માત. ભુજના દેશલપર નજીક પવનચક્કીના પાર્ટ્સ લઈને જતું હતું ટ્રેલર, તે સમયે બની ઘટના. રાતનો સમય હોવાને કારણે મોટી જાનહાનિ ટળી. ગાંધીનગરમાં કોરોનાના નોંધાયા નવા બે કેસ. દક્ષિણ ભારતનો પ્રવાસ કરી આવેલી બે મહિના કોરોના સંક્રમિત બંને દર્દીના સેમ્પલ જીનોમ સિક્વન્સ માટે મોકલાયા. કોરોનાનું નવું વેરિયન્ટ છે કે નહીં તેની કરાશે ચકાસણી. રાજ્યમાં કોરોનાના એક્ટિવ કેસનો આંકડો પહોંચ્યો નવ પર. રાજ્ય સરકારે કેન્દ્રીય આરોગ્ય વિભાગની નવી માર્ગદર્શિકાનું ચુસ્તપણે પાલન કરવાનો કર્યો આદેશ. કોરોનાના કેસમાં વધારો થતા અમદાવાદ કોર્પોરેશન એક્શન મોડ પર. હોસ્પિટલોને ઓક્સિજન બેડ અને દવાઓનો પૂરતો સ્ટોક રાખવા આદેશ. તો આરોગ્ય કેન્દ્ર પર કોર્પોરેશન તરફથી કરાશે ટેસ્ટિંગની વ્યવસ્થા. કેરળમાં કોરોનાના નવા વેરિયન્ટના કેસમાં ચિંતાજનક વધારો. છેલ્લા ચોવીસ કલાકમાં નવા એકસો પંદર કેસ, તો સંક્રમિત બે દર્દીઓએ ગુમાવ્યા જીવ. મહારાષ્ટ્રમાં કોરોનાના એક્ટિવ કેસનો આંકડો પહોંચ્યો પાંત્રીસ પર. છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયા નવા અગિયાર કેસ. એક્ટિવ કેસમાં સૌથી વધારે મુંબઈમાં સત્યાવીસ કેસ. કોરોનાના નવા વેરિયન્ટના કેસ વધતા ઉત્તરાખંડમાં વધારાઈ સતર્કતા. સ્વાસ્થ્ય વિભાગે જાહેર કરી એડવાઇઝરી. હોસ્પિટલોમાં દવાઓનો સ્ટોક અને ઓક્સિજનથી સજ્જ બેડ તૈયાર કરવાના આદેશ. દેશમાં કોરોનાના કેસમાં સતત વધારો. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના નવા વેરિયન્ટના નોંધાયા બસો અઠ્યાસી કેસ, તો એક્ટિવ કેસનો આંકડો એક હજાર નવસો સિત્તેર પર.
રાજ્યમાં કાતિલ ઠંડીનો અસલી મિજાજ શરૂ. અગિયાર શહેરોમાં વીસ ડિગ્રીથી નીચું તાપમાન. અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર. અમદાવાદમાં પણ ઠંડીનો પારો પહોંચ્યો પંદર પોઈન્ટ પાંચ ડિગ્રીએ. આગામી સાત દિવસ તેરથી પંદર ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની આગાહી. ડીસામાં બાર પોઈન્ટ આઠ અને ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન. જમ્મુ કાશ્મીરમાં કડકડતી ઠંડીથી લોકોના જનજીવન પર અસર. પહેલગામમાં તાપમાન માઇનસ છ ડિગ્રી, શ્રીનગરમાં તાપમાન માઇનસ ત્રણ પોઈન્ટ સાત degree.
Diploma to degree engineering અને ફાર્મસી કોલેજમાં પ્રવેશ માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવાશે. એડમિશન કમિટી ફોર પ્રોફેશનલ કોર્સેસે ટેસ્ટ માટેના માળખાની કરી જાહેરાત. માર્ચમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ યોજાવાની જાહેરાત. ધોરણ દસ પછી અગિયાર અને બાર સાયન્સ કરનાર વિદ્યાર્થીને મળશે નાણાકીય સહાય. રાજ્ય સરકારે બજેટમાં નવી સહાય યોજના લાવવાની શરૂ કરી તૈયારી. ધોરણ અગિયાર બાર સાયન્સની ઘટતી સંખ્યાને લઈ રાજ્ય સરકારની વિદ્યાર્થીઓની સંખ્યા વધારવા માટે યોજનાની વિચારણા.
ધોરણ અગિયાર બાર જ્ઞાન સહાયકની છ હજાર સાતસો જગ્યા માટે અગિયાર હજાર સિત્યોતેર ઉમેદવારોએ ફોર્મ ભર્યા. ફોર્મ ભરવાની આજે થઈ મુદત પૂર્ણ. ત્રીસમી ઓક્ટોબર સુધીમાં જેટલી જગ્યાઓ ખાલી છે તે તમામ જગ્યાઓ પર કરાશે ભરતી. આ વર્ષે મેડિકલમાં રેકોર્ડ બ્રેક પ્રવેશ. રાજ્યમાં સાત હજાર સત્તાવન સહિત દેશમાં એક લાખ પાંચ હજાર જેટલા એમબીબીએસ પ્રવેશ. ઘણી કોલેજોએ પ્રવેશની વિગતો વેબસાઇટ પર ન કરી અપલોડ. વિદ્યાર્થીઓને નામ ચેક કરી લેવા સૂચના. ડુપ્લિકેટ ઘીના રેકેટનો પોલીસે કર્યો પર્દાફાશ. અમરેલીના લીલિયાના પીપળવામાં અમૃત મિનરલ વોટર પાણીના પ્લાન્ટની આડમાં ચાલતી ફેક્ટરીમાંથી મોટી માત્રામાં ઝડપાયો ડુપ્લિકેટ ઘીનો જથ્થો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સેમ્પલ લીધા. રાજ્યમાં અખાદ્ય ખોરાક વેચનાર સામે કડક પગલાં લેવામાં પ્રશાસનની નિષ્ક્રિયતા. ત્રણ વર્ષમાં ચાર હજાર પાંચસો છ સિવિલ કેસ દાખલ. માત્ર એકસો અડસઠ સામે જ ગુનો કરાયો દાખલ. ખાદ્ય પદાર્થોમાં ભેળસેળના અનેક કિસ્સા છતાં કડક કાયદાના અભાવે કસૂરવારો જાય છે છટકી. મોતનો સામાન ઝડપાયો ખેડાની નડિયાદ જીઆઈડીસીની ફેક્ટરીમાંથી. રુદ્ર એન્ટરપ્રાઇઝના નામથી ફેક્ટરીમાં બનાવાતા કેમિકલયુક્ત ઝેરી પાવડરનો પર્દાફાશ. નશો કરવા ડુપ્લિકેટ તાડીના પાવડરનો થતો હતો ઉપયોગ. ફેક્ટરી સંચાલક મુંબઈના પ્રકાશ ગોપવાણીની ધરપકડ. સેન્ટ્રલ જીએસટી વિભાગના પંચમહાલના ગોધરામાં દરોડા. સૂકા મેવા સહિત કરિયાણાના જથ્થાબંધ વેપારીને ત્યાં સેન્ટ્રલ જીએસટી ટીમની તપાસ. સ્ટેશન રોડ પર વાસુદેવ એન્ટરપ્રાઇઝમાં સર્ચ. તપાસમાં મોટા પ્રમાણમાં બેનામી વ્યવહારો સામે આવે તેવી શક્યતા. પાનબીડી અને મસાલાના વેપારીને ત્યાં જીએસટીની રેડ. આણંદના ઉમરેઠમાં નીલમ પ્રોવિઝન સ્ટોરમાં મંગળવારે સાંજે ચાર વાગ્યાથી મોડી રાત સુધી જીએસટી વિભાગની સર્વેની કામગીરી. જીએસટીની રેડને લઈ અન્ય વેપારીઓમાં ફફડાટ.
ભાવનગર મહાનગરપાલિકાના ગાર્ડન સુપ્રિન્ટેન્ડન્ટ કે કે ગોહિલ વિરુદ્ધ નોંધાઈ એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ. ગાર્ડનમાં મહિલા સાથે અધિકારીએ દુર્વ્યવહાર કરી જ્ઞાતિ વિશે અપમાનિત કર્યાનો આરોપ. અગાઉ પણ અમરેલી જિલ્લામાં નશાની હાલતમાં પકડાયા હતા કે કે ગોહિલ. બિનખેતીના બોગસ હુકમો કરવાને લઈ પંચમહાલના જાંબુઘોડાના તત્કાલીન મામલતદાર ફરજ મોકૂફ. માર્ચથી મે બે હજાર ત્રેવીસ સુધી તત્કાલીન મામલતદાર કેપી દવે બોગસ હુકમો બનાવ્યો હોવાનો ખુલાસો. છવ્વીસમી એપ્રિલ બે હજાર ત્રેવીસે તત્કાલીન હાલોલ પ્રાંત અધિકારીએ સ્વાગત કાર્યક્રમમાં હકપત્ર નોંધણી ચકાસણી કરતા છત્રીસ નોંધ મળી હતી શંકાસ્પદ. રાજકોટમાં દબાણ પર ફરી એકવાર પ્રશાસનનું બુલડોઝર. ખોડાપીપળ, માલિયાસણ અને રૈયા ગામે બે મહિનામાં નેવું દબાણ હટાવાયા. દબાણો દૂર થતા વિકાસને લગતા પ્રોજેક્ટ્સની કામગીરીને મળ્યો વેગ. અકસ્માતમાં નવ લોકોનો ભોગ લેનાર આરોપી તથ્ય પટેલ અને તેના પિતા પ્રજ્ઞેશ પટેલે કરેલી ડિસ્ચાર્જ અરજીનો સરકારે હાઈકોર્ટમાં કર્યો ઉગ્ર વિરોધ. આરોપીએ અગાઉ પણ ગંભીર અકસ્માત કર્યા છે. ઇરાદાપૂર્વક ગુનાહિત કૃત્ય કરાયેલું હોય તેનાથી દોષમુક્ત કરી શકાય નહીં તેવી સરકાર તરફથી રહી દલીલ. મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના કેસના આરોપી જયસુખ પટેલના હાઈકોર્ટે ફગાવ્યા જામીન. દુર્ઘટના થઈ શકે છે તેવી જાણ હોવા છતાં જયસુખે લોકો માટે બ્રિજ ખુલ્લો મૂક્યાની કહી વાત. યોગ્ય મરામત કરાવી હોત તો દુર્ઘટના ન ઘટી હોત તેવું કોર્ટે ટાંક્યું. ગાંધીનગરના કુડાસણમાં હોપરેઝ વિઝા કન્સલ્ટન્ટની ઓફિસમાં સીઆઈડી ક્રાઇમના ધોરણ દસ બારની બનાવટી માર્કશીટો મળી આવી. ડિઝાઇનર તરીકે કામ કરતા બે વ્યક્તિ સામે નોંધાઈ ફરિયાદ. બોગસ ડોક્યુમેન્ટ્સના આધારે વિદ્યાર્થીઓને મોકલાઈ રહ્યા હતા વિદેશ.
નવરંગપુરાના વિઝા કન્સલ્ટન્ટની ઓફિસમાંથી બેતાળીસ નકલી માર્કશીટ સહિતના દસ્તાવેજો પકડાયા. નોટરીના સ્ટેમ્પ, સિક્કા, અલગ અલગ કંપનીના વર્ક એક્સપિરિયન્સ લેટર પર મળી આવ્યા. સીઆઈડી ક્રાઇમે અમદાવાદની સોળથી વધુ વિઝા કન્સલ્ટન્ટને ત્યાં પાડ્યા હતા દરોડા. બોગસ બિલિંગ કૌભાંડમાં પરાગ નાથાલાલ હરિયાણીની ધરપકડ. જામનગરમાં બોગસ પેઢી બનાવી રૂપિયા સડસઠ કરોડ બોતેર લાખની આઈટીસીની ચોરી કર્યાનું તપાસમાં ખુલ્યું. સીજીએસટી કમિશનરેટના રાજકોટ અને અમદાવાદ ઝોનના વિવિધ સ્થળે દરોડા બાદ કાર્યવાહી.